તો ફાઇનલી ગાઈસ, અમારો નવો બ્લોગ છે પહેલો, અંતાક્ષરીની રમત રમવાની છે અને જે જીતે એને 200 રૂપિયાનું ઇનામ છે. તો તમને સારો લાગે તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. નાના પછી અમે બીજા પણ બ્લોગ ઉતારશું. તો પહેલા અમારે ગાશે કુલદીપ પા, તમે ઊભા રહો, અમે
અને 30 મિનિટનો ટાઈમર છે.
તો સ્ટાર્ટ કરીએ.
30 સેકન્ડો.
ચાલુ કરો.
હો એકલા પડ્યા મોડી, તમે એકલા પડ્યા, વાતો વિહરી ગયા, દલ રે ડાગ પડ્યા, મોડી કોની વાદે રે ચડ્યા.
તો દાદી ભૈયા જી.
હો એકલા પડ્યા ગોડી, તમે એકલા પડ્યા, કે દૂધ પરવા આવે ડેરીએ તો વડલે ઊભી રહેતી, ત્યારે મરવા આવે એવી રોજ રાહ જોતી.
તો અમારા કુલદીપભાઈ ગાય છે 1 મિનિટ 3 સેકન્ડ અને 94 સેકન્ડ. તો હવે અમારે જયુભા ગાય છે, તો સ્ટાર્ટ.
અને મારે હવે અત્યારે હે મેં મન ગતે જતો ભાઈબંધ હારે ઓટો, મેં મન ગતિ જતો ભાઈબંધ હારે ઓટો, ઘરમાં દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો, હે કાળજા કુકડે રૂટ્યા જોઈ દિવાલ માથે ફોટો, કાળજા કકડે રૂઠ્યા જોઈ દિવાલ માથે ફોટો, હું જોતો તો ફોટો એ ફરીને આઈલો તો, હે બોથ મોટી હતી લાખ ને મારી બોથી મોટી હતી લાખ ને, એ ખુલી મુઠ્ઠીને ખબર પડી થઈ જી એ તો કાકની, એ ખુલી મુઠ્ઠીને ખબર પડી થઈ જી એ તો કાક, એ ગોમના સે વાળે પહોંચી હિપકે હિપકે રોયો, જીવ કેનારી જતી રહી મેં પ્યાર મારો ખોયો.
તો અમારે જયુભાઈ ગાય છે 4 મિનિટ 43 સેકન્ડ. તો હવે અમારે સચિન ગાય છે.
સપનું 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 જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે માર જાગવું પડ્યું, અડધી રાતે માર જાગવું પડ્યું, એકલું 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 રે રહ્યું, એકલું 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 રે રહ્યું, અડધી રાતે માર જાગવું પડ્યું.
વાહ જય.
ભૂવો પાણી કરી. તો અમારા સચિનભાઈ ગાય છે 2 મિનિટ ને 48 સેકન્ડ. તો હવે મારી વારી આવી છે, એટલે અમારા જયભાઈ અમારા ટાઈમર રાખશે.
સ્ટાર્ટ.
ઓ બુઆ પોણી કરવા જતા બુઆ મારા દોઢ આલી દુનવા આયામાં, પછી દાંતેરુના દેશમાં, કોંગરુ દેશમાં, કભ્યો નાખ્યો દેહના બાગડી વાળા વેશમાં. આ ભાઈ બુઆ પોણી કરવા જતા બુઆ મારા.
તો આપણે રાજ્ય ભાઈએ ગાયું છે
બે.
26 સેકન્ડ 4 મિનિટ.
4 મિનિટ.
સ્ટાર્ટ.
તો અમારે ગીતનું બધું પટી ગયું છે અને હવે અમે ટાઈમર જેનો વધારે હશે તેને અમે 200 રૂપિયા આપીશું. તો અમે હવે જોઈશું ટાઈમર કોનો વધારે છે. તો અમારા કુલદીપ પાનો છે 1 મિનિટ, અમારા જયુ પાના છે 32 સેકન્ડ, અમારા સચિન પાના છે 18 સેકન્ડ. મારે તો વધારે હતું નહીં એટલે મારે 13 સેકન્ડ છે. તો અમારા વિજેતા બને છે કુલદીપ પા.
સ્ટાર્ટ.
તો અમારા વિજેતા છે કુલદીપ પા. તો કુલદીપ પા, તમારા 200 રૂપિયા તમે ઊભા થઈને વિડીયોમાં બતાડો, અમે તમને આપે છે.
હા ગાઈસ, અમે ગેમમાં હું 200 રૂપિયા જીત્યો છું.
તાળીઓ પાડો.
તો અમારા રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર.
આમ તો મારે લેવા તો પણ કુલદીપ ભૂલાઈ ગયું.
તો આ વિડીયોથી અમારે ખતમ થાય છે અને અમે કાલે નવો બ્લોગ ઉતારશું.
તો
તો આ તમને ગમે તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
અરે શેર કરો.